મિત્રો, આવતીકાલે રક્ષાબંધનનો દિવસ છે અને રક્ષાબંધનની બધા મિત્રોને ખૂબ ખૂબ શુભકામના. એક સુંદર મજાની સ્ટોરી સાંભળીએ. એક 4 વર્ષનો ભાઈ અને એની 6 વર્ષની બહેન, બંને ભાઈ બહેન બજારમાં ફરવા નીકળ્યા છે. નાનો ભાઈ છટ્ટાથી આગળ ચાલે છે અને બહેન પાછળ છે. થોડી થોડી વારે ભાઈ પાછળ જોતો જાય છે કે બહેન આવે છે કે નહીં. રમકડાની એક દુકાન આગળ બહેન ઊભી રહી જાય છે. ભાઈ નજીક આવીને પૂછે છે, કેમ, તારે કંઈ લેવું છે? બહેને ઢીંગલી સામે આંગળી ચીંધી અને બતાવ્યું. ભાઈએ બહેનની આંગળી પકડી અને એક વડીલની અદાથી બહેનને એ ઢીંગલી હાથમાં આપી. બહેન ખૂબ જ ખુશ થઈ. કાઉન્ટર પર બેઠેલો વેપારી આ ભાઈ બહેનને બહારથી જોતા હતા અને ભાઈના માસૂમ વડપણને નિરખીને મનમાં મુસ્કુરાતા હતા. કાઉન્ટર પાસે આવીને 4 વર્ષનો એ બાળક બોલ્યો, આ ઢીંગલીનું શું છે? જીવતરને ઘોળીને પી ગયેલા એ વેપારીએ કહ્યું, તમારી પાસે શું છે? બાળકે ચડ્ડીના ખિસ્સામાંથી સમુદ્રના છીપલા કાઢ્યા અને કાઉન્ટર પર મૂક્યા. પેલા વેપારીએ એ જ માર્મિક હાસ્ય સાથે બાળક ઉપર અમીભરી દ્રષ્ટિ કરી અને જેમ રૂપિયા ગણે એમ છીપલા ગણ્યા. બાળકે કહ્યું, કેમ, ઓછા છે? વેપારી કહે, ના, આમાંથી તો વધશે. વધેલા છીપલા ફરી ખિસ્સામાં નાખી અને ઢીંગલી રમાડતા એ બાળકો તો જતા રહ્યા, પણ એના ગયા પછી વેપારીને એના માણસે પૂછ્યું, આવી કિંમતી ઢીંગલી તમે છીપલાના બદલામાં આપી દીધી? વેપારીએ કહ્યું, ભાઈ, આપણે મન આ છીપલા છે, એને મન તો એની સંપત્તિ છે. અને અત્યારે એને ભલે ના સમજાય, પણ એ મોટા થશે ત્યારે તો એને સમજાશે ને કે છીપના બદલે આપણે ઢીંગલી લઈ આવેલા. ત્યારે એ મને યાદ કરશે અને એ વિચારશે કે દુનિયામાં સજ્જન માણસો પણ છે. રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય હિન્દ.